નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. આજરોજ તારીખ ત્રણ બે બે હજાર પચીસના આઈટીઆઈ વિજાપુર ખાતે આઈએમસી ચેરમેન તથા દેવ ઇન્ડસ્ટ્રીઝના મેનેજિંગ ડાયરેક્ટર જયંતિભાઈ પટેલ અને રાકેશભાઈ દ્વારા દેવ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી તાલીમાર્થીઓ અને સ્ટાફના સહયોગથી પ્રોજેક્ટ વિક એક્સપોનું ઉદ્ઘાટન દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું હતું. જેમાં આઈટીઆઈ ખાતેના બાર ટ્રેડના તેત્રીસ સુઈઓ અને ચારસો પચાસ જેટલા તાલીમાર્થીઓ દ્વારા ખૂબ જ લો બજેટમાં ટેકનિકલ તેમજ સમાજ ઉપયોગી નાના મોટા સો જેટલા પ્રોજેક્ટ મોડલ બનાવી પ્રેઝન્ટેશન કરેલ હતું. સદર પ્રેઝન્ટેશન નિહાળી બહારથી આવેલા મહેમાનો તેમજ આચાર્ય તેમ જે એમ પટેલ દ્વારા ખૂબ જ આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમજ દેવ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામો તેમજ ભાગ લેનાર દરેક ટ્રેડને પ્રોત્સાહિત મેડલ એનાયત કરવામાં ઘોષણા કરવામાં આવી હતી. વધુમાં દેવ ઇન્ડસ્ટ્રીઝ રણાસણ દ્વારા સંસ્થાને તેમજ તાલીમાર્થીઓને પીવાના પાણી માટે ખૂબ જ મોટી સાઇઝના આરો સિસ્ટમ સાથેના વોટર કુલર આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી, જે ખૂબ જ સરાહનીય બાબત છે. આમ બે હજાર પચીસના પ્રોજેક્ટ એક્સપો પ્રોગ્રામને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો મળ્યો હતો. આગામી પાંચ બે બે હજાર પચીસ સુધી દરમિયાન વિજાપુર તાલુકાની અન્ય સ્કૂલો દ્વારા તેમજ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સંસ્થાની મુલાકાત લઈ તાલીમાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આવનાર છે.